આજના દિવ્ય સત્સંગમાં હું આપ સર્વને મહાવતાર શ્રી બાબાજી સાથેની દિવ્ય યાત્રાની અનુભૂતિઓ કહીશ, જેથી તમને પણ જાગૃતિ થાય, તમે પણ પરમ ઉર્જા સાથે જોડાવો, તમે પણ પરમ ચેતના સાથે જોડાવો અને તમે પણ આધ્યાત્મિક માર્ગમાં આવો, આગળ વધો અને પરાકાષ્ઠાએ પહોંચો. તો જ્યારે આપણને આપણા સ્વરૂપની અનુભૂતિ થાય છે, આપણા સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે, ત્યારે આપણને એ જ્ઞાન થાય છે કે આપણામાં કેટલી બધી શક્તિઓ છે, આપણામાં કેટલું બધું સામર્થ્ય છે. પહેલાં જ્યારે આપણે બ્રહ્મલોકમાં હતા, જ્યારે આપણે એ પરમ ઉર્જામાં વિલીન થયેલા હતા અને જ્યારે આપણે સાકાર સ્વરૂપે હતા પણ પોતાના આત્મ સ્વરૂપને ઓળખતા હતા, પોતાના આત્માની શક્તિઓને જાણતા હતા, ત્યારે આપણું મન ખૂબ પાવરફુલ હતું. મનમાં અસીમ શક્તિઓ રહેલી છે, ચિત્તમાં અસીમ શક્તિઓ રહેલી છે અને આ મન દ્વારા જ, મન દ્વારા જે સંકલ્પ થાય એ સંકલ્પ દ્વારા જ આપણા બધા કાર્યો થતા હતા. આપણી પાસે સંકલ્પ સિદ્ધિ હતી કે વિચાર કર્યો, સંકલ્પ કર્યો અને ફળ મળી ગયું, વિચાર કર્યો ને કાર્ય થઈ ગયું. આ આત્માની શક્તિ છે. પહેલાં આપણી પાસે એ જ શક્તિ હતી. આપણે સંકલ્પ કરતા ને સામે પ્રગટ થઈ જતું. આપણે સંકલ્પ કરતા કે અહીંયા જવું છે અને સશરીરે આપણે ત્યાં પહોંચી જતા. આપણે સંકલ્પ કરતા કે આ ફળ ખાવું છે, તરત ફળ પ્રગટ થતું અને રસપાન કરી લેતા. આપણે સંકલ્પ કરતા કે આનું કલ્યાણ કરવું છે, તરત જ એનું કલ્યાણ કરી દેતા. એટલે આપણામાં સંકલ્પ શક્તિ હતી, કેમ કે ત્યારે આપણને એ એકદમ પાક્કું હતું કે આપણે શુદ્ધાત્મા છીએ, આપણે પવિત્ર આત્મા છીએ. પણ ધીરે ધીરે આપણે એ ભૂલતા ગયા, આપણા સ્વરૂપને ભૂલતા ગયા અને આ બાહ્ય જગતમાં, આ માયામાં, આ જળમાં રચતા પચતા ગયા. એટલે ધીરે ધીરે સ્વરૂપ ભૂલાતું ગયું અને આ બધું જે બહારનું છે તે યાદ રહેતું ગયું. અને એમ કરતાં કરતાં આ જગત જ સત્ય લાગવા લાગ્યું અને આપણું સ્વરૂપ તો સાવ ભૂલાઈ જ ગયું. એટલે હવે આ મનુષ્ય આ જગતની પાછળ દોડે છે, નાની એવી ઈચ્છાઓ પૂર્તિ માટે દોડે છે, વાસનાઓ માટે દોડે છે, આ શક્તિઓને લઈને દોડે છે, જડ વસ્તુઓ માટે દોડે છે, શાંતિ માટે દોડે છે, આનંદ માટે દોડે છે. કેમ દોડે છે? કેમ કે પોતાનું સ્વરૂપ તેને યાદ જ નથી. એટલે શાંતિ અને આનંદ તે ક્યાં ગોતશે? બહાર જ ગોતશે. કેમ કે આત્માની શક્તિ સાવ ના બરાબર થઈ ગઈ છે, નથી બરાબર. મનની એકે શક્તિઓ કાર્ય નથી કરતી, ચિત્તની એકે શક્તિઓ કાર્ય નથી કરતી, ખાલી બુદ્ધિ થોડું ઘણું કાર્ય કરે છે. એને લઈને એ જગતમાં પૈસા કમાય છે, ગુજરાન ચલાવે છે, ખાય છે, પીવે છે ને ઊંઘે છે. બસ આટલું જ જીવન થઈ ગયું છે. પણ તમે વિચાર કરો કે તમારી પાસે કેટલી અલૌકિક શક્તિઓ છે. જો ખાલી તમને તમારી શક્તિઓ જ યાદ આવી જાય ને તો તમારે કંઈ જ કરવાની જરૂર ન પડે. પણ તમે વિશ્વ કલ્યાણ માટે શુદ્ધ સંકલ્પ કરો, શુદ્ધ પ્રાર્થના કરો, શુદ્ધ ઈચ્છા કરો તો એ કાર્ય તમારા ધીરે ધીરે થવા લાગે છે. પણ એ ક્યારે થાય? જ્યારે તમને તમારા જીવનમાં કોઈ જીવંત સદગુરુ આવે, જગાડે અને કહે કે તું શુદ્ધાત્મા છું, તું પવિત્ર આત્મા છું, તું દિવ્યાત્મા છું, અને એ આત્મા તમે છો એનો બોધ કરાવે, એનો સાક્ષાત્કાર કરાવે, એની અનુભૂતિ કરાવે. આવા જીવંત સદગુરુ જ્યારે તમારા જીવનમાં આવે છે ત્યારે ફરીથી તમને તમારા શરીરની અંદર જે પરમ ચૈતન્ય છે, જે આત્મા છે, એની અનુભૂતિ થાય છે. આ આત્મા અનુભૂતિ કોઈ સામાન્ય મનુષ્ય, કોઈ સામાન્ય વ્યક્તિ આપી શકતું નથી. આ આત્મ અનુભૂતિ તો કોઈ દિવ્ય બ્રહ્મવેતા, બ્રહ્મલોકમાંથી આવેલા મહાપુરુષ જ આપી શકે છે. અને જે આ આત્મ અનુભૂતિ કરાવે તે તો અલૌકિક મહાપુરુષ છે, તે તો સાક્ષાત પરમાત્મા છે. આવા સાક્ષાત પરમાત્માનું જ્યારે તમારા જીવનમાં આગમન થાય ત્યારે ફરીથી તમારા આત્માની શક્તિઓ જાગે છે. આ મનુષ્ય અવતાર લેવા માટે તો દેવો પણ રાહ જોઈ રહ્યા છે, પણ અત્યારે અવતાર લેવાવાળા એટલા બધા સૂક્ષ્મ આત્માઓ તૈયાર છે, પણ શરીર મળતું નથી.
જન્મ તો કેટલાને લેવો છે પણ શરીર મળતું નથી, માટે દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર કીધો છે. કેમ કે આ મનુષ્ય અવતાર લઈને તમે અનુભૂતિઓ પ્રાપ્ત કરી શકો છો, આત્મ સાક્ષાત્કાર કરી શકો છો, સર્વ લોકોની અનુભૂતિ કરી શકો છો, અંતરની અનુભૂતિ કરી શકો છો, પરાકાષ્ઠાએ પહોંચી શકો છો, જીવતા જ મુક્ત થઈ શકો છો અને તમારી અંદર જે નિજાનંદ છે એને પ્રાપ્ત કરી શકો છો. માટે મનુષ્ય અવતારને સર્વશ્રેષ્ઠ અવતાર કહ્યો છે, કેમ કે આ અવતાર લઈને જ તમે નરમાંથી નારાયણ અને નારી પણ નારાયણી બની શકે છે. તો આ મનુષ્ય અવતારને એમ જ વેડફવો ન જોઈએ, એની કિંમત સમજો. આ અમૂલ્ય અવતાર છે. આવો અવતાર ફરી ક્યારે મળશે તમને? ક્યારે મળશે? અને મળશે કે નહીં એ ખબર છે? એ નથી ખબર. તો મળ્યો છે તો એનો સદુપયોગ કરી લો. એ મનુષ્ય અવતાર લઈને સત્કાર્ય કરી લો, ગુરુ કાર્ય કરી લો, તો તમારું જીવન સાર્થક થઈ જશે. જેને આ સ્થૂળ જગતમાં મોહ નથી, આસક્તિ નથી, રાગ દ્વેષ નથી, જેને આ સ્થૂળ જગતમાં લગાવ નથી, એ જ અંતરમાં ઉતરશે, ભીતરમાં વળશે અને ભીતરની યાત્રા શરૂ કરશે. બાકી જેને હજુ આ સ્થૂળ જગતમાં રસ છે, મોહ છે, રાગ છે, દ્વેષ છે, જેને હજુ અહીંયા જીવવું છે, તે અંતરમાં ઉતરશે નહીં અને આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરશે નહીં. જે અંતરમાં ઉતરી ગયા, જે ભીતરમાં ઉતરી ગયા, એને પછી અંતરનું જગત ગમે છે, એકાંત ગમે છે, શાંતિ ગમે છે, સત્સંગ ગમે છે, ભજન ગમે છે, બસ એ જ ગમે છે. પણ હા, દરેક મહાપુરુષો જે પહોંચી ગયા તો એમના હૃદયમાં એક થતું કે હું પહોંચ્યો છું, મને મળ્યું છે, તો જે મને મળ્યું છે એ સંઘરીને હું બેસી રહીશ નહીં, એને હું વેચીશ, એને હું બાટીશ, જેથી બીજાને પણ રસ્તો મળે, આ જીવોનો ઉદ્ધાર થાય, આ જીવોએ પરાકાષ્ઠાએ પહોંચે. માટે પહેલાં પણ જ્યારે મહાપુરુષોને જ્ઞાન થતું, જ્યારે મહાપુરુષો પરાકાષ્ઠાએ પહોંચી જતા ત્યારે તે દૂર દૂર સુધી ફરતા, ગામડે ગામડે ફરતા, જ્ઞાન વહેંચતા, અનુભૂતિ વહેંચતા, એમની પાસે જે હોય એ બધું વહેંચતા અને રિક્ત થઈ, ખાલી થઈને બ્રહ્મલોકમાં જતા રહેતા હતા. તો આધ્યાત્મિક જ્ઞાન પણ એવું છે, જેને મળે ને એને અંદર કેવું થાય, આમ જેમ કોઈ સ્ત્રીના પેટમાં વાત આવી હોય તેને કેવું થાય કે ક્યારે કોઈને કહી દઉં, ક્યારે કોકને કહું, ક્યારે કોકને કહું, એવું થાય ને. પેટમાં અમુકને વાત જ ન રહે, આમ અંદર ગડબડ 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 થાય કે ક્યારે કહું, ક્યારે કહું, ક્યારે કહું, એવું. એવી રીતે આ જ્ઞાન છે. જ્યારે જ્ઞાન તમારામાં પ્રગટ થઈ જશે ને પછી તમને એવું થશે, આ જ્ઞાન ક્યારે વહેંચું, આ જ્ઞાન ક્યારે વહેંચું, આ કોને સમજાવું, આ જ્ઞાન કોને કહું. આ જ્ઞાનનો સ્વભાવ છે, કેમ કે જ્ઞાન એટલે વહેતી ધારા છે, એ બંધ રહી શકે નહીં. પછી તમને એવું થશે કે આ જ્ઞાન હું ફટાફટ વહેંચું, ફટાફટ વહેંચું, એવું જ થશે. અને એ વહેંચવાનો એ આનંદ છે, પ્રાપ્ત કરવાનો આનંદ છે, એના કરતાં હજાર ગણો આનંદ તો વેચવામાં છે. તો એટલા માટે જ આ ગુરુ કાર્ય છે કે જે ગુરુ કાર્ય દ્વારા, જે સત્સંગ દ્વારા તમે જ્ઞાન વહેંચો અને એ જ્ઞાનથી પણ મુક્ત થઈને પોતાના મૂળ સ્વરૂપમાં, પોતાના મૂળ મુકામે પહોંચી જાઓ. આજે જ્યારે હું ધ્યાન સ્થિતિમાં બેસી ત્યારે પોતાના આત્મ સ્વરૂપમાં મસ્ત થતા અંતરમાં કેસરી રંગનો દિવ્ય પ્રકાશ દેખાયો. આ પ્રકાશમાં ઉર્જાના તારા ચમકી રહ્યા હતા, ચેતનાના તારા ચમકી રહ્યા હતા, જે દિવ્ય દર્શન કરતા રોમે રોમમાં ઉર્જા વ્યાપી ગઈ હતી. આ કેસરી રંગના પ્રકાશમાં મને દૂરથી મહાવતાર શ્રી બાબાજી આવતા દેખાયા. મહાવતાર શ્રી બાબાજીએ શ્વેત રંગના વસ્ત્રો પહેર્યા હતા અને તેમની ફરતે ગોળ દિવ્ય આભામંડળ પણ હતું. ધીરે ધીરે બાબાજી નજીક આવી રહ્યા હતા અને જેમ જેમ બાબાજી નજીક આવી રહ્યા હતા એમ એમ સૂક્ષ્મ શરીરમાં ઉર્જાનું પ્રમાણ વધતું જતું હતું. બાબાજી એકદમ નજીક આવ્યા અને થોડું મંદ મંદ મુસ્કાયા. બાબાજી કંઈ બોલતા ન હતા, પણ તેમની ભાષા ચેતનાની ભાષા હતી, તેમની ભાષા ઉર્જાની ભાષા હતી અને આ ઉર્જાની ભાષાથી જ આપણે સમજી લેવાનું કે તે શું કહેવા માગે છે. તેમને જ્ઞાન આપવા માટે, અનુભૂતિ માટે કંઈ શબ્દોની જરૂર પડતી ન હતી. તે શબ્દોથી જ્ઞાન પીરસતા ન હતા, બસ આંખના પલકારામાં જ, એ દિવ્ય ઉર્જામાં જ તે સર્વ જ્ઞાન, સર્વ બ્રહ્મ જ્ઞાન કહી દેતા, એ હૃદયમાં ઉતરી જતું અને એ સમજાઈ પણ જતું. તો આ મહાપુરુષોની ચૈતન્ય ભાષા છે. મહાવતાર શ્રી બાબાજી સમીપ આવ્યા અને પછી દિવ્ય શરીરથી મહાવતાર શ્રી બાબાજીની સાથે ઉપર આકાશમાં ગમન કરવા લાગી. આકાશમાં ખૂબ ઉપર ને ઉપર જતા દિવ્ય તારાના દર્શન કર્યા, ચંદ્રદેવના દર્શન કર્યા. ચંદ્રદેવના દર્શન ખૂબ જ નજીકથી કર્યા અને જ્યારે ચંદ્રદેવને ખૂબ જ નજીકથી જોયા ત્યારે સમજાયું કે ચંદ્રમા એટલે એક ઉર્જાનો ગોળો જ છે, એક પ્રકાશનો ગોળો જ છે. પછી આજુબાજુમાં જોયું તો વિશાળ તારલાઓ હતા અને એની ઉપર જતા કેટલાય બ્રહ્માંડો હતા, કેટલાય ગ્રહો હતા, અનંત તારાઓ હતા, રંગબેરંગી તારાઓ પણ હતા. ખૂબ જ એ બ્રહ્માંડનું અદ્ભુત સૌંદર્ય હતું. એ બ્રહ્માંડમાં યાત્રા કર્યા બાદ ત્યાંથી આગળની તરફ વધવા લાગ્યા. આગળ ને આગળ જેમ જતા એમ વિશાળ તારાઓ આવતા જતા હતા, અલૌકિક ગ્રહો આવતા જતા હતા અને ત્યાં એક દિવ્ય ઉર્જા પથરાયેલી હતી. ત્યાં ગોળા સ્વરૂપમાં ઉર્જાઓ પણ ફરી રહી હતી. જે ઉર્જાઓ મહાપુરુષની ઉર્જાઓ હતી, દિવ્ય અવતારી પુરુષની ઉર્જાઓ હતી. જે ભજન કરે, જે સત્સંગ કરે, જે ધ્યાન કરે, જે આ માર્ગમાં હોય એને એ ઉર્જા મળતી અને એ ઉર્જા દ્વારા જ તે મનુષ્ય કાર્ય કરતા હતા. આ દિવ્ય આકાશગમન કર્યા બાદ ત્યાંથી આગળ ને આગળ જવા લાગ્યા. હવે નીચે જોયું તો વિશાળ જંગલ હતું. એ જંગલમાં આજુબાજુ સુધી કોઈ મનુષ્ય હતું નહીં, પશુ પંખી કંઈ જ ત્યાં દેખાતું ન હતું, કેમ કે આ જંગલ ખૂબ ઊંડું હતું, ઊંડાણમાં હતું. લગભગ ત્યાં કોઈ મનુષ્ય પહોંચી જ ન શકે એવું ગાઢ આ જંગલ હતું. ઉપર આકાશમાંથી આ જંગલ દેખાતું હતું. પછી અમે નીચે એ જંગલમાં ઉતર્યા. એ જંગલમાં આજુબાજુ જોયું તો ખૂબ વૃક્ષો હતા, મોટા મોટા વૃક્ષો હતા, વેલો હતી. અમુક વેલોના પાન તો આટલા મોટા હતા, પાંચ પાંચ ફૂટના પાન હતા. અમુક વૃક્ષો હતા, રંગબેરંગી ફૂલો હતા, બધું જ હતું. જ્યાં ઉતર્યા ત્યાં આજુબાજુમાં ખરી પડેલા પાન બહુ હતા અને ત્યાં જોયું તો એક ઉમરાનું વૃક્ષ હતું. મહાવતાર શ્રી બાબાજીએ ઉર્જાની ભાષામાં કીધું કે અહીંયા બેસી જા, એટલે હું બેસી ગઈ. મહાવતાર શ્રી બાબાજીએ કીધું કે દરેક આત્માની એક સાધના ભૂમિ હોય છે, સાધના સ્થળી હોય છે, જ્યાં તેને દિવ્ય સાધના કરેલી હોય છે, દિવ્ય ધ્યાન કરેલું હોય છે અને એ ધ્યાન એ સાધના દ્વારા જ તેને આત્મ અનુભૂતિ પ્રાપ્ત થઈ હોય છે. તો તેવી રીતે તારી સાધના સ્થળી આ છે. આ જગ્યાએ તે સાધના કરેલી છે, આ જગ્યાએ તે ધ્યાન કરેલું છે, આ જગ્યાએ તે તપશ્ચર્યા કરેલી છે. એટલે જો આ ઉમરાના વૃક્ષની નીચે એક વિશાળ આભામંડળ તૈયાર થયેલું જ છે અને એ આભામંડળ તારું જ છે. તો હવે એ જ ઉર્જા પાછી લેવા માટે તું આ ઉમરાના વૃક્ષની નીચે જઈને એ આભામંડળમાં બેસી જા. એટલે હું ત્યાં બેસી જ ગઈ હતી. એવી રીતે તમારા જીવનમાં પણ એવું સાધના સ્થળ હોઈ શકે છે. જો તમે આધ્યાત્મિક માર્ગમાં હોવ, જો તમે ધ્યાન માર્ગમાં હોવ અને પૂર્વજન્મમાં જો તમે સાધના કરેલી હોય તો તમારી પણ એ સાધના સ્થળી હશે. તો જ્યારે તમે ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો અને ખૂબ આગળ પહોંચશો ને, આજ્ઞાચક્રમાં પહોંચશો ને, આજ્ઞાચક્રમાં, ત્યારે તમને પણ તમારી સાધના સ્થળીના દર્શન થશે. અને જો તમારા પર સદગુરુની વિશિષ્ટ કૃપા હશે તો તમે સૂક્ષ્મ સ્વરૂપે એ સાધના સ્થળીએ જઈને બેસશો, ત્યાં જઈને ધ્યાન કરશો અને પરાકાષ્ઠાએ પહોંચી જશો. ઘણી વખત એવું હોય કે આ જન્મમાં આપણને આજુબાજુમાં વાતાવરણ એવું હોય, અવાજ હોય, તો અહીંયા ધ્યાન ન થતું હોય, બરાબર? તો તમે આંખો બંધ કરીને બેસો અને તમારી સાધના સ્થળીએ પહોંચી જાઓ સૂક્ષ્મ સ્વરૂપે, અને ત્યાં જઈને જો તમે ધ્યાન કરો તો તમારું શરીર અહીંયા ને તમે જંગલમાં, કેવું સરસ ધ્યાન થાય, નિર્વિચાર સ્થિતિ કેટલી સરસ લાગે, ધ્યાન કેટલું ઉચ્ચ લાગે. તો આવી દિવ્ય અનુભૂતિ પણ તમે કરી શકો છો કે અહીંયા રહીને સશરીર જતા રહો તમારી સાધના સ્થળી ઉપર ચિત્તથી અને ત્યાં જઈને ધ્યાનમાં બેસો તો તમને ખૂબ આનંદની અનુભૂતિ થશે. તો એ ઉમરાના ઝાડની નીચે તો બેસી ગઈ. પછી બાબાજીએ કીધું આંખો બંધ કરી દે, એટલે આંખો મેં બંધ કરી દીધી. જેવી આંખો બંધ કરીને એવો જ બ્રહ્મનાદ શરૂ થઈ ગયો. ખૂબ વિશાળ અવાજમાં બ્રહ્મનાદ શરૂ થઈ ગયો. કેટલાય સમય સુધી મને એ બ્રહ્મનાદ સંભળાયો અને જ્યારે બ્રહ્મનાદ સંભળાયો ત્યારે એ કક્ષાનો આનંદ હતો, એ કક્ષાની અનુભૂતિ હતી જ્યાં મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, શરીર નથી, કશું જ નથી. એક નિરાકાર પરમ ચૈતન્ય પરમાત્માનો આનંદ હતો, પોતાના મૂળ સ્વરૂપનો આનંદ હતો. ત્યારે કંઈ જ યાદ નહીં, કશું જ નહીં, એક રિક્ત, એકદમ ખાલી. અને એ સમાધિ અવસ્થામાં પરમાત્માની સાથે યોગ થતાં એક દિવ્ય ઉર્જાની અનુભૂતિ થવા લાગી હતી અને આ અવાજ પણ એ પરમાત્માનો જ હતો, પરમાત્માની પરમ ચેતનાનો જ હતો, પરમાત્માની પરમ ઉર્જાનો જ હતો. જ્યારે તમે ધ્યાન માર્ગમાં હોય અને ધ્યાન કરતા હોય તો તમને પણ આવો બ્રહ્મનાદ સંભળાશે. પણ આ બ્રહ્મનાદ તમને ક્યારે સંભળાશે? જ્યારે તમે એકલા એકાંતમાં બેઠા હોય અને ધ્યાન કરતા હોય ને ત્યારે જ આ બ્રહ્મનાદ સંભળાશે. જો બ્રહ્મનાદ ચાલુ હશે અને કોઈ આવી જશે ને તમારા રૂમમાં તો તરત જ બ્રહ્મનાદ બંધ થઈ જશે. કેમ કે આના માટે ઓરા ખુલવા માટે એક તો જગ્યા જોઈએ, એક તો એકાંત જોઈએ અને તમે એકલા જોઈએ તો જ આ બ્રહ્મનાદ તમને સંભળાય છે, આ બ્રહ્મનાદની અનુભૂતિ થાય છે અને તેમાં તમે તરબોળ થઈ શકો છો. મને પણ આ વિશાળ જંગલમાં ઉમરાના વૃક્ષની નીચે બ્રહ્મનાદની અનુભૂતિ થઈ. હવે કેટલા સમય સુધી આ બ્રહ્મનાદ ગુંજ્યો એ સમયની એ ખબર ન હતી, કેમ કે આ અવસ્થા સમયાતીત હતી. પછી ધીરે રહીને આંખો ખોલી મેં અને જોયું તો મહાવતાર શ્રી બાબાજી સામે જ હતા અને એમની જોડે કેટલાય મહાપુરુષો બેઠા હતા. બાજુમાં એક દિવ્ય શક્તિ બેઠી હતી, જેમને સાડી પહેરી હતી, જે મહાઅવતાર બાબાજીની બહેન હતી. એમનું નામ હતું શ્રીદેવી. એ પણ એમની બાજુમાં જ બેઠા હતા અને આજુબાજુમાં ઢગલો મહાપુરુષો બેઠા હતા, કેટલા બધા સંતો ઋષિમુનિઓ બેઠા હતા. મેં આજુબાજુમાં જોયું તો આજુબાજુમાં બધું ભરાઈ ગયેલું હતું, બધા બેઠા હતા. અને એ જોઈને તો મને એટલો આનંદ થયો કે સદગુરુની કેટલી કૃપા છે કે આજે ઘરે બેઠા આટલા બધા મહાપુરુષોના દર્શન, આટલા બધા તપસ્વીઓના દર્શન અને તે સર્વે એક દિવ્ય આભા મંડળમાં હતા, એક દિવ્ય ઓરામાં હતા અને ઉર્જાની ભાષામાં, ચેતનાની ભાષામાં તે બધા એકબીજા સાથે જ્ઞાનનો સંવાદ કરી રહ્યા હતા. મહાઅવતાર શ્રી બાબાજીએ કીધું કે જીવનમાં બધું મળે પણ પ્રગટ મહાપુરુષનું સાનિધ્ય મળવું તે બહુ મુશ્કેલ છે, બહુ અઘરું છે. અને જો તમને જીવનમાં પ્રગટ મહાપુરુષનું શરણ મળે તો સમજી લેવું કે તમને બધું જ મળી ગયું. મહાઅવતાર શ્રી બાબાજીને મેં કીધું કે બાબાજી, હિમાલય મને ખૂબ ગમે છે. હિમાલયની ઉર્જા, હિમાલયની ચેતના ખૂબ અલૌકિક છે, દિવ્ય છે. મને હંમેશા એવું થાય છે કે હિમાલયની સાથે મારો ખૂબ ગહન નાતો છે.
પણ મહાવતાર શ્રી બાબાજીએ કીધું કે હવે તારે હિમાલયમાં આવવાની જરૂર નથી. મેં કીધું કેમ? તો મહાઅવતાર શ્રી બાબાજીએ કીધું કે તારા સદગુરુ એટલા અલૌકિક છે, તારા સદગુરુ એટલા મહાપુરુષ છે, બ્રહ્મવેતા છે, બ્રહ્મનિષ્ઠ છે, જે બ્રહ્મલોકમાંથી આવેલા છે અને એમનામાં તો એટલી શક્તિ છે, અષ્ટસિદ્ધિ નવનિધિ એમની પાસે છે કે એ બ્રહ્મવેતા મહાપુરુષના દર્શનાર્થે તો હિમાલય ખુદ આવશે. એટલે આખો હિમાલય નહીં પણ હિમાલયની ઉર્જાઓ આવશે, હિમાલયની ચેતનાઓ આવશે, હિમાલયની શક્તિઓ આવશે અને એ સદગુરુની પાસે સામે ચાલીને શક્તિઓ આવશે, સામે ચાલીને ઉર્જા આવશે, સામે ચાલીને ચેતના આવશે. તો તારા જીવનમાં તો એક જીવંત પ્રગટ પરમાત્મા એવા સદગુરુ છે જ, જેમની પાસે અખૂટ જ્ઞાન ગંગા છે, અખૂટ અનુભૂતિઓ છે, અષ્ટસિદ્ધિ નવનિધિ છે, સત્સંગ છે, વૈરાગ્ય છે, સર્વ જ્ઞાન છે, શરીરનું, નાડીઓનું, ચક્રોનું, કુંડલીની સર્વસ્વ જ્ઞાન એમની પાસે છે. એટલે આ હિમાલય કરતા વિશેષ જ્ઞાન જાગ્રત તીર્થ એવા સદગુરુના ચરણોમાં છે જ. મહાવતાર શ્રી બાબાજીને કીધું કે વાત તો એકદમ સત્ય જ છે કે જીવનમાં એવા નિષ્કપટ, નિષ્કલંક, નિસ્વાર્થ સદગુરુ મળ્યા છે જેમની પાસે અલૌકિક શક્તિઓ છે. પછી મહાવતાર શ્રી બાબાજી અને સર્વ સંતોએ આશીર્વચન આપ્યા અને કહ્યું કે ખૂબ અદ્ભુત અને દિવ્ય ગુરુ કાર્ય થશે તમારા માધ્યમથી, ખૂબ આત્માઓ જાગશે, ખૂબ આત્માઓના જીવનમાં પ્રકાશ થશે, એવા દિવ્ય આશીર્વચન છે. અને અમે સર્વે મહાપુરુષો તમારી સાથે જ છીએ. સૂક્ષ્મ સ્વરૂપે, સૂક્ષ્મ ઉર્જા સ્વરૂપે, સૂક્ષ્મ ચેતના સ્વરૂપે આપણે બધા એકબીજા સાથે જોડાયેલા જ છીએ. ફક્ત ફરક એટલો છે કે સ્થૂળ શરીર કોઈનું અહીંયા છે તો કોઈનું ત્યાં છે, બાકી અંતરથી તો આપણે સર્વે એક જ છીએ, આપણે સર્વે જોડાયેલા છીએ અને આપણા સર્વનું કાર્ય એક જ છે, વિશ્વ કલ્યાણ, વિશ્વ શાંતિ, સર્વના જીવનમાં પ્રકાશ, સર્વના જીવનમાં ઉજાસ, બસ એક જ કાર્ય છે આપણું. બસ આ સત્સંગ કર્યો એટલે કોઈ બોલતું નહોતું ત્યાં, પણ આ તો ચેતનાનો સત્સંગ હતો, પણ ચેતનાની ભાષામાં મેં સમજી લીધો અને તમને શબ્દોની ભાષામાં સમજાવ્યો. તો આ અનુભૂતિ બાદ દિવ્ય શરીરથી ત્યાંથી અમે ઉઠ્યા અને પછી હું ધ્યાન સ્થિતિમાંથી બહાર આવી અને ત્યારે આ દિવ્ય ઘટનાને યાદ કરતા આંખોમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી કે આ પૃથ્વીલોકમાં આવી મનુષ્ય અવતાર લઈને આ માયાના પ્રભાવથી ઉપર ઉઠીને આટલી અનુભૂતિ થવી એ આપણા પ્રયત્નથી થાય નહીં, એ તો માત્ર ને માત્ર સદગુરુની કૃપાથી જ થાય, સદગુરુની કરુણાથી જ થાય. પછી આ દિવ્ય અનુભૂતિ સદગુરુને પણ કીધી. સદગુરુ ખૂબ પ્રસન્ન થયા, ખૂબ રાજી થયા. સદગુરુ તો અંતર્યામી છે, એમને તો બધી ખબર જ હોય, પણ તો પણ સદગુરુ સાથે દિવ્ય જ્ઞાન ગંગાનો આનંદ લીધો. તો આ છે મહાવતાર શ્રી બાબાજી સાથે જંગલમાં થયેલી દિવ્ય યાત્રા, અવકાશ ગમન. તો મહાવતાર શ્રી બાબાજી સાથેની હિમાલયની દિવ્ય યાત્રાનો વિડીયો પણ Sadguru Chaitanya ચેનલ પર અપલોડ કરેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. એ પાર્ટ વન હતો, આ પાર્ટ ટુ છે. એના પછી સૂક્ષ્મ સ્વરૂપે વિચરણ કરતા ઋષિમુનિના દર્શન, પાતાળ લોકની અનુભૂતિ, સુવર્ણ લોકની અનુભૂતિ પણ કીધેલી છે. એ સર્વના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. તો એ સર્વે વિડીયો આપ સર્વે ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળજો અને હૃદયમાં ઉતારજો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.